આ બધા આમ આદમી પાર્ટીની મિટિંગમાં બધા ગાંધીધામની અંદર જઈને અત્યારે પરત ફર્યા છે આ લોકો. આ લોકોથી આપણે સાંભળશું કે શું કહેવા માંગે છે. શું તમે આમ આદમી પાર્ટીની ત્યાં મિટિંગમાં તમે ગયા હતા?
અમને પહેલા કીધું કે આમ આદમી પાર્ટીથી આપણે ક્યાં જોઈનિંગ કરો, તો અમે બધાએ આપણે જોઈનિંગ કરી લીધી. બીજા મને બધા લઈને ગયા. મને આમ આપણે કીધું કે 500-500 રૂપિયા હાલશો તમને, કે ભાઈ ધાડીના 500-500 રૂપિયા હાલશો. લઈને ગયા. અમે દિનભર 24 કલાક ભૂખા મર્યા, માં કઈ નથી મળ્યો નથી મને અમને કઈ. પાછા લાન અમારી આપણે પોતે અમારે આપણે ખર્ચાથી અમે આયા, આપણે પહોંચ્યા પાછા.
એટલે તમે કેટલા જણા લઈને ગયા હતા?
અમે લઈને ગયા 10-15 જણા.
એટલે તમને એક રૂપિયો પાછો તમારા ખર્ચે પાછા આવ્યા તમે બધા?
અમને અમે બધા આપણે ખર્ચે પાણીથી આયા અમારે.
આ બધા તમે તમારા મતલબ પોતાના ખર્ચેથી પાછા આવ્યા એમ ને?
હા, પૂરા પૂરા પોતાને ખર્ચેથી આયા.
તો શું કહેવા માંગશો આમ આદમી પાર્ટીને તમે?
આમ આદમી પાર્ટી સહી નથી કઈ, 0.0 છે ગુજરાતમાં તો. બીજેપી હે તો સબ કુછ હે, બાકી આમ આદમી મને અહીંયા ખબર નથી કે બીજી પાર્ટીમાં આપણે જોઈનિંગ કરો તો કઈ સારો મિલશે કઈ આપણે, પણ કઈ નથી એ.
એટલે પાર્ટી ભરોસા લાયક છે કે કેમ?
કઈ નથી, 0.0 છે.
ઓકે, તો તમે બધા ત્યાં ગાંધીધામ મતલબ એ આ ગોપાલ ઇટાલિયાની મિટિંગમાં જઈને આવ્યા, એમાં તમને આ બધા સાથે જ
બધા ભેગા, એકદમ બધા ભેગા એમ.
ઘરના ખર્ચે તમે પાછા આવ્યા એમ ને?
હા, ઘરના ખર્ચા દઈને પાછા આવ્યા અમે.
ઓકે, હાલો.